ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના ગરબડા દ્વારા પોતાની પડતર માંગણીઓને લઈને સીડીપીઓને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું ગરબડા તાલુકા પંચાયત કચેરી ખાતે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના નીચા હેઠળ ગરબડા તાલુકાના આંગણવાડી કર્મચારીઓ આંગણવાડી કાર્ય બંધ રાખી પોતાની પડતર માંગણીઓને લઈને સીડીપીઓને આવેદનપત્ર આપ્યું હતું જેમાં તેમણે જણાવ્યું હતું કે બે હજાર બાવીસમાં કરેલ વાયદાઓ અમલ રાજ્ય સરકારે કર્યો નથી તેમજ સાહીઠ વર્ષની મર્યાદા કરવી બે હજાર અઢાર પછી પગાર વધારો કર્યો નથી જેથી પગારમાં વધારો કરવામાં આવે નવા મોબાઈલ આપવામાં આવે અથવા તો રકમ આપવામાં આવે નિયમિત બિલો ચૂકવવામાં આવે તેમજ રજિસ્ટર અથવા મોબાઈલ બે માંથી એક જ કામગીરી કરાવવામાં આવે વધારાની કરાતી કામગીરી બંધ કરવામાં આવે જેવી માંગણી સાથે તાલુકા પંચાયત કચેરી આગળ એકઠા થઈને સીડીપીઓ ને આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી આંગણવાડી વર્કર બહેનો અને તેડાઘર બહેનો ઘરબાડા ઘટક એક અને બે અહીંયા ભેગા થયા છે સરકારને અમે પહેલાં પણ ઘણી એવી અમારા મુદ્દાઓને લઈને પ્રશ્નોને લઈને સમસ્યાઓને લઈને માગણી કરી ચૂક્યા છે પણ અત્યાર સુધી સરકારે કંઈ અમને આની સંતોષકારક જવાબ નથી આપ્યો એના લીધે અમે સોળ અને સત્તર આ બે તારીખોમાં આંગણવાડી તમામ કાર્ય બંધ રાખ્યું છે પોષણ ટ્રેકનમાં બી અમે કોઈ કામ કર્યું નથી મોબાઈલમાં અમારા મેઇન મુદ્દાઓ છે કે અમારે વયમર્યાદા જે છે નોકરીમાં એમાં વધારો કરે છપ્પન અઠ્ઠાવન વર્ષથી જગ્યાએ સાહીઠ વર્ષની વયમર્યાદા કરે નોકરીમાં બરાબર ત્યાર પછી જે અમને મોબાઈલ આપ્યા છે પાંચ વર્ષથી એ બરાબર કામ નથી કરતા તો નવા મોબાઈલ આપે અને વધારાની કામગીરી બંધ કરે અમારે જે પ્રમોશન આપવાના હોય છે આંગણવાડી વર્કર તેડાગરમાંથી તે પ્રમોશનમાં અમારે પાંત્રીસ વર્ષની વય કે છે તો પાંત્રીસ વર્ષની જગ્યાએ અમારે પિસ્તાલીસ વર્ષની વય કરે અને અમને કાયમી કરે અને અમને અમુક બહેનોને ગ્રેજ્યુટી મળી છે અમુક બહેનોને ગ્રેજ્યુટી મળી નથી ઘણી બહેનો રિટાયર થઈને જતી રહી તો બી અમને કશું સરકારે અમને આશાપૂર્વક એવો જવાબ આપ્યો નથી એમ એટલે અમે બધી બહેનો સોળ અને સત્તર તારીખે બે દિવસની હડતાલ પાડી છે અને કોઈ બી કામગીરી કરીશું નહીં અમારી માગણીઓ એટલી છે કે અમને પગાર વધારો કરે કાયમી કરે તેમજ જે વધારાની કામગીરી છે એ કામગીરીમાંથી અમને મુક્ત કરે કાં તો રજિસ્ટરો કાં તો મોબાઈલ બેમાંથી એક વસ્તુ આપે નિયમિત અમને બિલો આપે નિયમિત પગાર કરે અને વધારાની જે કામગીરી છે એનામાંથી અમને મુક્ત